સુરતમાં મકરસંક્રાંતિ પૂર્વે અડાજણમાં તાપી રિવરફ્રન્ટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2024ની ઉજવણી કરવામાં આવી, જેમાં 97 ભારતીય અને વિદેશી પતંગબાજોએ આકાશમાં કલાબાજીનું નિદર્શન કર્યું હતું. Gujarat Migration Corporation Limited, Surat Municipal Corporation અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ ફેસ્ટિવલમાં Australia, Belarus, Chile, Argentina, Bulgaria, Spain, તુર્કી, કંબોડિયા સહિત 12 દેશોના 37 વિદેશી પતંગબાજો અને દિલ્હી, કર્ણાટક અને અન્ય રાજ્યોમાંથી પતંગબાજોએ ભાગ લીધો હતો. મહોત્સવમાં મહારાષ્ટ્રે ભાગ લીધો હતો. 14 પતંગબાજોએ ભાગ લીધો હતો. આ ઉપરાંત સુરત, નવસારી અને ભરૂચના પતંગબાજોએ પણ ભાગ લીધો. પતંગબાજોએ નાના પતંગનો ઉપયોગ કરીને અને તેના પર સંપૂર્ણ નિયંત્રણ મેળવીને આકાશમાં વિશાળ પતંગ ઉડાડવાની તેમની અનન્ય કળા દર્શાવી હતી. તાપી નદી પાસેનું આકાશ વિવિધ કદના રંગબેરંગી પતંગોથી રંગીન બની ગયું હતું. બાળકો અને વૃદ્ધો સહિત પતંગબાજીના શોખીન લોકોએ ખૂબ જ મજા માણી હતી.